રાજ્ય સરકાર દ્વારા મગફળીની ટેકાના ભાવે ખરીદી માટે અમલમાં મૂકવામાં આવેલી નવી નીતિ મૂકવામાં આવી છે, જેના વિરુદ્ધમાં જેતપુર તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવી વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. તાલુકા કોંગ્રેસ પ્રમુખ ગોવિંદભાઈ ડોબરિયાએ જણાવ્યું છે કે ગયા વર્ષે સરકારે 200 મણ સુધીની ખરીદી કરી હતી, જ્યારે આ વર્ષે માત્ર 70 મણની મર્યાદા નક્કી કરી છે, જે ખેડૂતો માટે અન્યાયી છે. યુથ કોંગ્રેસ પ્રમુખ હાર્દિક મકવાણાએ માંગ ઉઠાવી છે કે સરકારને ઓછામાં ઓછું 300 મણ સુધી ખરીદી કરવાની જાહેરાત કરવી જોઈએ.
70 મણની જાહેરાત કરી છે, તેની કમ્પેરિઝનમાં 9 લાખ અરજી થઈ છે. તો બેની કમ્પેરિઝન કરતા મને તો એવું દેખાય છે કે વાસ્તવિક પ્રમાણે 30થી 35 મણ માંડવી લે સરકારશ્રી. આ વાતના વડા છે, 70 મણમાંથી હજી કટિંગ કરશે. અને જે કઈ કર્ણાટકમાં કોંગ્રેસ સરકાર, કોંગ્રેસની સરકાર છે કર્ણાટક, હિમાચલ પ્રદેશમાં, ત્યાં ભાવાંતર યોજના લાગુ છે.
તો 1456 કરતા તો વધારે ખર્ચો થઈ જાય છે. એટલે ખરેખર ટેકાના ભાવમાં સરકારે વધારો કરવો જોઈએ. બીજા નંબરની અંદર એવું છે કે 70 મણની અત્યારે વાતો સંભળાઈ છે, તો ઓલી વખતે ગયા વર્ષે 200 મણ ખેડૂતોની મગફળી ખરીદી કરી હતી. આ વખતે 200 કરતા વધારે ઉત્પાદન વધ્યું હોય તો વધારે ખરીદી કરવી જોઈએ, એટલે એમાં ઘટાડો.